મહારાજનો જય. સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો જય. પધારેલા હરિ ગુરુ સંતનો જય. સત્ય સનાતન ધર્મનો જય. આજે સુરતથી દીદી આવ્યા છે, અરવિંદભાઈ આવ્યા, સંગીતાબેન આવ્યા, ગીતારામ મહારાજ આવ્યા. આજે અમારું આંગણું પવિત્ર થઈ ગયું. તો હળી મળીને ગુરુના ગુણ ગાવી, બીજું કાંઈ કરવાનું નથી. નામ નગર નવખંડમાં અને નિરાત નિરગુણ દેશ, અમર ફળ જાની પજે વરસે મેઘ હમેશ. બધા ઝીલાવજો કે સાંભળ સજની સતગુરુ ઘેરે આવ્યા.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે.
અગમ ઘરની વસ્તુ રે મોંઘી લાવ્યા રે.
સાંભળ સજની સતગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા
રે. સુરતા શબ્દના લગનિયા લેવાય રે.
સુરતા શબ્દના
સુરતા શબ્દના લગનિયા લેવાય રે.
સુરતા શબ્દના લગનિયા લેવાય
રે. સાંભળ સજની સતગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
પેલું પેલું મંગળિયું વરતાય રે.
પેલું પેલું મંગળિયું વરતાય રે.
પેલે મંગળ કાયા સંતોની સાક્ષી પુરાય રે.
પહેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે.
પેલે મંગળ કાયાના દાન દેવાય રે.
પહેલે મંગળ કાયાના દાન દેવાય રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા મનવા નથી મફતમાં મળતા.
અરે અરે બાપા.
આ લગન છે સુરતા અને શબ્દના. આપણી સુરતા ભૂલી પડી જાય છે. શબ્દ વિનાની સુરતા કહો ક્યાં જઈ સમાય, દ્વાર ન પામે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. આ ઘણા જન્મથી ગોથા ખાતો આયો જીવ દુખિયારો, ભવસાગરની ભૂલવણીમાં તે સદગુરુ ના ધાર્યો, તારો ક્યાંથી મટે ઘોર અંધારો. જો પાછું લક્ષ ચોરાસી યોનીમાં ના જવું હોય તો આ સુરતાને સદગુરુના શબ્દ આરે લગ્ન કરાવી દો. સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા. અગમ, અગમ એને કહેવાય કે જે મન, બુદ્ધિ અને વાણીમાં નથી આવતું. આ ઇન્દ્રિયોથી જણાય એવું નથી, આંખેથી દેખાય એવું નથી, બુદ્ધિમાં પણ નથી આવતું. આ બધું મનની દોડ પૂરી થઈ જાય અને પછી અગમ દેશ આવ્યો. તો ઈ પોતાના નિજ સ્વરૂપને પામવા માટે, મૂળ ઘરે પહોંચવા માટે મફતમાં નથી માલ મળતો. પહેલે મંગળ આ કાયાના દાન દેવાય. જો શરીરને આ જે કાયા રહી એ હોંપવાની આવી. કાયા કાપી કાંટે તોડી દિલડા જરીએ ન ડરતા. આ બધું હોંપી દેવાનું આવ્યું. કાયાના દાન દેવાય. કાયાનું દાન એટલે શું? આ શરીર હોંપવાનું આવ્યું. આ હોંપી દીધા પછી એના ઉપર દાવો ના રે કે મારું છે. આ શરીરમાં જ્યારે ગુરુને હોંપ્યું નહોતું ત્યાં સુધી દાવો હતો. હું સ્ત્રી છું, પુરુષ છું, રૂપાળો છું, કદરૂપો છું, હું જુવાન છું, આવા બધા અહંકારો આ શરીર ઉપર ઘણા બધા હતા. આ બધું કાયાના દાન દેવાય અને બધા સંતોની સાક્ષીમાં સારું નહીં,
સંતોની સાક્ષી.
પડદે વાતું નહીં. સત કોઈ દી પડદે ના હોય, ઉઘાડું હોય. સત્યને કોઈ દી પડદો ના હોય અને પડદો રાખે ત્યાં સમજી લેવાનું ગોરખ ધંધા છે. સંતો તો કહેશે આવી જાઓ, પહેલે મંગળ સંતોની સાક્ષી પુરાય. હવે આ કાયાના દાન દેવાના તો શું થયું? પછી બીજું મંગળ વર્તાય છે કે બીજું બીજું મંગળિયો વર્તાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ ભ્રમણાયો દૂર થાય રે.
બીજે મંગળ ભ્રમણાયો દૂર રે થાય રે.
તેથી તારું દિલ પવિત્ર થાય રે.
તેથી તારું દિલ પવિત્ર થાય રે.
સાંભળ સજની સતગુરુ ઘેરે આવ્યા રે.
સાજણ સજની સતગુરુ ઘેર આયા રે.
બીજું મંગળ, બીજે મંગળ પૂરું થયું, કાયાના દાન દીધા અને બીજું મંગળ ચાલુ થયું તો ભ્રમણાયું બધી દૂર થઈ જાય. કારણ કે આ તન મન ધન આપી દીધા પછી જે શેષ બચે છે એ બાળકે નથી, બુઢોય નથી, સ્ત્રીએ નથી, પુરુષે નથી, એ જન્મતોય નથી, મરતોય નથી, એનું કોઈ નામ પણ નથી. આવું તારું નિજ સ્વરૂપ છે. આ બધી ભ્રમણા કરી હતી, આ ભ્રમણાયું દૂર થઈ જાય તો દિલ પવિત્ર તારું થાય. દિલ એટલે આ ધબકારા પમ્પિંગ મારે એ નહીં, સમજણમાં વાત આવી તારા, બાકી આ દિલની અંદર કાંઈ નથી. ઈ તો બદલાઈ આપે છે, પ્લાસ્ટિક ને નાખે છે ડોક્ટર. આ પમ્પિંગ થાય ઈ દિલની વાત નથી, એમાં કાંઈ નથી, હાડમાંસ ને ચામ ને લોહી ને આવું જ છે. દિલ હૃદય એટલે તારી સમજણ. કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટડામાં સાહેબ ભેટે. ઘટ એટલે માથું નહીં, તારી સમજણમાં વાત આવી, ગુરુએ લક્ષ્ય આપ્યું. એટલે આ દિલને યાદ ના કરતા નકર લોચા પડશે. ધબકારા જો વધી ગયા તો દવાખાને દાખલ કરવા પડશે, અને જો ઘટી ગયા તો. અને એમાં કાંઈ નથી. ડોક્ટરે આખું શરીર ભેદન કરી નાખ્યું, હૃદયે કાઢીને ચેક કર્યું કે અંદર ભગવાન નથી ને, પણ ક્યાંય મળ્યો નહીં. આખી બોડી ખોલી નાખી પણ હાથમાં આવ્યો નહીં. તો શેમાં આવે? જુક્તિ દ્વારા સમજણમાં આવે. પણ આ બધું અર્પણ કર્યા પછી ખાલી એમના સમજણમાં ના આવે. તેથી તારું દિલ પવિત્ર થાય. પછી ત્રીજું મંગળ આવે કે ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલાય રે.
ત્રીજે મંગળ ત્રિકોટી ત્રણ ખોલાય.
લાયા રે.
નામ વિના ઠાલો મળે નહીં કોઈ ઠામ રે.
નામ વિના ઠાલો મળે નહીં કોઈ ઠામ રે.
સાંભળ સજની સતગુરુ ઘેરે આયા રે.
સાંભળ સજની સદગુરુ ઘેર આયા રે.
ત્રીજું મંગળ, ત્રિકુટીના તાળા ખોલ્યા, શબ્દરૂપી સાહેબ બોલ્યા, બોલ્યા 52 બારા રે, ગુરુ મારા ઘરે આયા. ત્રિકુટીના તાળા ખુલે તોય મેળ આવે. ત્રિકુટીના તાળા ખુલે તઈ મેળ આવે. નામ વિના ઠાલો નહીં કોઈ ઠામ. પણ અત્યારે દેખાય છે બાટલી, નામ દેખાતું નથી. લોસા અહીં પડ્યા છે, નામ દેખાતું નથી. એ નામને જોવા માટે જ આ બધું અર્પણ કરવાનું હોય. એ નામ આંખોથી ના દેખાય, આંખોથી બાટલી દેખાય, નામ ના દેખાય. એ ગુરુ ત્રીજું લોચન આપે તે નામની પારખ થાય. એ ત્રિકોટીના તાળા ખોલ્યા, નામ રૂપ ગુણ બાદ થતા અણુ અણુમાં સચરાચરમાં જે વ્યાપક છે એવી કોઈ જગ્યા ખાલી નથી. નામ બિરાજે છે આ ઠામમાં. કબીર કે આ કોઈ ઠામ છે નામની માય. આવરી સચરાચરમાં ઠાલો ન મળે કોઈ ઠામ, કોઈ ઠામ ઠાલો મળતો નથી નામ વિના. બધું આવી ગયું, પિંડ અને બ્રહ્માંડ, સચરાચર, અણુ અણુ કેવળ નામ છે. પણ આ ત્રિકુટી બાદ થતા એનો અનુભૂતિ થાય છે સાધકને. સદગુરુ આ અનુભૂતિ કરાવે છે. હું આ જે કંઈ બોલું છું એ ખાલી ઇન્ફોર્મેશન છે, અનુભૂતિ ના કહેવાય આને. આ ઇન્ફોર્મેશન એક જાણપણું છે. હવે આ તમારે માણવું હોય તો આવા ત્રિકુટીના તાળા તમારે ખુલી ગયેલા હોય તમને અનુભવ થાય. આ ઇન્ફોર્મેશન એક જાણકારી કે આવું આવું આ ગુરુના દેશમાં છે, તમે આ દેખાય છે એમાં ભૂલા ના પડતા, ભગવાન આવો હોય નહીં. ત્રણ કાળમાં જયદેવ બાપા નથી અને છે પાછા, પણ દેખાય છે એ નહીં. હાલ તમે ભૂલા પડી ગયા, દેખાય છે એને જયદેવ બાપા કહો છો, એ તો એનું રૂપ છે. ત્રણ કાળમાં જયદેવ બાપા નથી. અને અહીં આગળ જે મેં મૂક્યો છે એ મારા સદગુરુનો ગુણ છે. શું છે? ગુણ પૂજાય છે. અહીં કોઈ દારૂડિયાના ફોટા રખાય નહીં, ગુંડાના ના રખાય, પણ જેનાથી આપણો ઉદ્ધાર થયો છે, જે ઘાટેથી આપણો મેલ જીયો છે. નદીની અંદર ઘાટ ઘણા હોય, ઘણા આરા હોય, ઘણા પગથિયા હોય, અને જે બેનું લુગડા ધોવા જાય અને જે આરેથી એનો મેલ ધોવાય અને લુગડા ચોખ્ખા થાય, એના માટે મહત્વના.
બધાય મહત્વના હોતા નથી. મૂર્તિ બધી રામની, પણ મારે જે કામની, જેના થકી મારા મનનો મેલ ઉજળો થયો છે, જેના થકી હું આ ભવસાગર પાર તર્યો છું, એ એક જ હાચો મારા માટે. મૂર્તિ બધી રામની, પણ મારે જે કામની. બધા ઘાટે ઘાટે રખડાય, એક ઘાટ નક્કી કરવો પડે. જ્યાં સુધી મેલ ના જાય ત્યાં સુધી ભગવાન બુદ્ધ કે ચરુ વૈતી ચરુ વૈતી ચરુ વૈતી હાલે રાખ્યો. દાસી જીવણે 17 ઠેકાણે ગુરુ કરાયા, અભિલાષ સાગરે 40 જગ્યાએ કરાયા. બરાબર? જ્યાં સુધી તમને તમારી ઓળખ ના થાય, કમ્પ્લીટ અનુભૂતિ ના થાય, હું અને હરિનો ભેદ ના મટે, ત્યાં સુધી આગળ વધે રાખો, એમાં દોષ નથી. અને ધર્મગુરુએ પાળ બાંધી દીધી, કંઠી ના બદલાય, માળા ના બદલાય અને મંત્ર ના બદલાય, નકતો નોકરો કહેવાય. આ પાળ બાંધી દીધી એટલે આ ત્રિકુટીના તાળા ખોલ્યા. ઠામ વિના ક્યાંય કોઈ નામ વિના કોઈ ઠામ ઠાલી નથી. અને પછી કે ગુરુ ચરણે આત્મ રામ ઓળખાય રે.
ગુરુ ચરણે આત્મા રામ ઓળખાય રે.
જો આ બધા ભૂલા પડી ગયા છે કે આત્મરામ ઓળખાય એટલે કે કંઈક આપણાથી જુદી વસ્તુ હશે, આવી માન્યતા ભ્રામક માન્યતા છે. આત્મ એટલે તમે પોતે, તમારું સ્વરૂપ છે નામનું. કયું? આ દેખાય છે એ તમે નથી, તમારું નિજ સ્વરૂપ છે નામનું. તેમાં કીધું નામને જાણી લે, બીજું કાંઈ તારે કરવું નથી. અને નામનો કોઈ દી નાશ થતો નથી. શરીરનો નાશ થાય, નામ ત્રણ કાળમાં મરતું નથી. અને નામને કોઈ ડાઘ લાગતો નથી. નામ નિષ્કલંક છે, એને કોઈ કલંક લાગતું. આવું જે નિજ નામ છે એને તું જાણી લે, એ જ આત્મરામ એટલે તું પોતે. પણ આ ત્રિકોટી ભાગ ત્યાગ લક્ષણા કરીને સદગુરુ સમજાવે ત્યારે પછી ચોથું મંગળ વર્તાય કે ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વરતાય રે.
ચોથે મંગળ બોલનારો ઓળખાય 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 રે.
ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
ગુરુ ચરણે આવાગમન મટી જાય રે.
સાંભળ સજની સતગુરુ ઘેર
સાંભળ સજની સદગુરુ ઘેર આયા રે.
ચોથું મંગળ, ચોથો પ્યાલો. આ ચોથો પ્યાલો, ચોથા પ્યાલાએ શું થયું? બોલનારાની ઓળખ થઈ. દાસી જીવણ સાહેબે કીધું ને, આ બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોવું ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હુંકારા, એને પારખ થઈને તમે પરખો. બોલે છે અને તમને બોલાવે છે, બસ એની પારખ સદગુરુ કરાવે છે. તમને કદાચ વહેમ હોય કે હું બોલું છું, તો એ વહેમમાં નહીં રહેવાનું. કંઠ નથી બોલતો, જીભ નથી બોલતી, નાભી નથી બોલતી, માથું નથી બોલતું, મન નથી બોલતું, બુદ્ધિ નથી બોલતી. આ બધું બંધ પડી જાય. ગુરુનો બોધ લેવા બેહે તે સાધકને વહેમ હોય કે હું બોલું છું, પણ અહીંયા એને નક્કી કરાવવામાં આવે છે કે હું બોલતો નથી.
નથી.
અને પારખ કરાવવામાં આવે છે કોણ બોલે છે, ક્યાંથી બોલે છે અને કોણ બોલાવે છે. તો બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોવું ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હુંકારા, એને પારખ થઈને તમે પરખો. ચોથે મંગળ બોલનારો ઓળખાય અને એ બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાની આંધળો આગું જઈને ગોતે. ચોથે મંગળ બોલનારો ઓળખાય. તેથી આ બધા આવા ગમન હવે મારા મટી ગયા. અહીંયા જીવન સાહેબનો પણ પુરાવો મળે છે. આ આવી અનુભૂતિ થાય. સતગુરુ ખોડીદાસ ના પરતાપે રે.
સતગુરુ ખોડીદાસના પરતાપે રે.
દાસ બાબુ રામના મંગળ પૂરા થાય રે.
દાસ બાબુ રામના મંગળ પૂરા થાય રે.
તેથી મારો હૈયું ઘણો હરખાય રે.
તેથી મારો હૈયું ઘણો હરખાય રે.
સદગુરુ ખોડીદાસ મહારાજ ખેડાવાળા, એના ગુરુ લાલજીરામ મહારાજ અને ખોડીરામ મહારાજના સેવક બાબુરામ મહારાજ. બાબુરામ મહારાજ કહે છે કે મને ખોડીદાસ બાપા મળ્યા એટલે આ બધા ઢૈડા મારા મટ્યા અને એક જ રાતમાં મને મારી અને ઈશ્વરની ઓળખ કરાવી દીધી, હું અને હરિનું મિલન કરાવી દીધું. અને આ ચારે ચાર મંગળમાં એથી મારું હૈયું ઘણો હરખાય. હવે ભગવાનને ગોતવા હાટું મારે કાંઈ કરવાનું ના રહ્યું. હવે કરવાનું એક જ વસ્તુ છે. પાંચમો પ્યાલો પૂર્ણ થયો, બાકી કરવું રહ્યું નહીં કાંઈ. હરિગુરુ સંતોની સેવા રાખું રુદિયાની માય. એ નામ જાણ્યા પછી પાયો આવે છે સેવાનો. તન્મય તનથી હરિગુરુ સંતોની સેવા કરો, બીજું કાંઈ કરવાનું નથી. આવો સંત મત છે. આપણા પ્રાચીન સંતોએ નામ જાણ્યા પછી જે બને એ સેવા કરી છે. કબીર કહે કમાલ કો દો બાતા શીખલે, કર સાહેબ કો બંદગી ભૂખે કો અંદે. આ કાર્ય કર્યું. શું કામ? એને અણુ અણુ દેખાણો એટલે. હવે આપણે તો આપણા સત્સંગી હોય તેમાંય નથી દેખાતો, કેવડી મોટી ભૂલ પડી છે. હે, અણુ અણુમાં એ જ છે. આવો સંતોનો મત છે અને સંત મત કોઈ ખોટો ના હોય. બોલો સતગુરુ
મહારાજ.
પાણી.